છોટાઉદેપુર જિલ્લામાં બસ સ્ટેન્ડ સામે મધરોડ પર નશામાં ધૂત વ્યક્તિ ઊંઘ્યો, કોઈ મોટી દુર્ઘટના ટળી. છોટાઉદેપુર જિલ્લામાં દારૂબંધી હોવા છતાં દારૂનો આધાર દિવસ પ્રતિદિન ખુલ્લેઆમ જોવા મળે છે. તાજેતરમાં તો એક શરાબી યુવક તો બસ સ્ટેન્ડના મુખ્ય રોડ પર જ ઘોર ઊંઘમાં પડેલો જોવા મળ્યો, જ્યાંથી રોજ સેંકડો વાહનો પસાર થાય છે. સ્થાનિક લોકોએ જણાવ્યું કે દરેક વ્યક્તિ દિવસે આ વિસ્તારમાં નશાખોરોની હાજરી વધતી જ રહી છે. કોઈ પણ ક્ષણે મોટી દુર્ઘટના બની શકે. આ ઘટના બાદ લોકોમાં ગુસ્સો ફાટી નીકળ્યો છે કે દારૂબંધી માત્ર કાગળ ઉપર છે, જમીન પર તો દારૂની મુક્ત રેલમછેલ ચાલી રહી છે. લોકોના સવાલ સાચા છે. જો તેની સામે ગાડી ચડી જાય તો જવાબદાર કોણ? પોલીસ અને પ્રોહિબિશન વિભાગની કામગીરી ક્યાં છે? દારૂબંધીનો કાયદો માત્ર દેખાવ માટે કે અમલ માટે? આ ઘટના ફરી એકવાર બતાવે છે કે છોટાઉદેપુર જિલ્લાના વિવિધ ગામોમાં, ભાગોમાં દારૂબંધીના ધજાગરા ઉડી રહ્યા છે અને જવાબદારી નિભાવવી હોય તો તંત્રએ કડક પગલાં લેવાની જરૂર છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.